આમ આદમી પાર્ટી આજે સવારથી જ ખૂબ ચર્ચામાં છે અને એક રીતે જોવા જઈએ તો આમ તો ગત રાત્રિથી જ ખૂબ ચર્ચામાં છે, કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જ્યારથી રાજીનામાની જાહેરાત કરી હતી ત્યારથી જ તેને લઈને ઘણી બધી અટકળો ચાલી હતી. ત્યારબાદ તેમણે પત્રકાર પરિષદ યોજી અને એમાં પાર્ટી દ્વારા એમને જે જવાબદારીઓ આપવામાં આવી છે એ જવાબદારીઓમાંથી રાજીનામાની તેમણે જાહેરાત કરી અને તેને લઈને આખો દિવસ ખૂબ ચર્ચા રહી. ત્યારે હવે અમદાવાદના પશ્ચિમ ઝોનના જે પ્રમુખ છે Vijay patel, તેમણે એક પત્રકાર પરિષદ સંબોધી છે. આ પત્રકાર પરિષદમાં તેમણે શું માહિતી આપી જાણીએ સમગ્ર વિગત આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટી ગત રાત્રિથી જ ખૂબ ચર્ચામાં હતી. ઉમેશ મકવાણાને લઈને આજે ખૂબ ચર્ચાઓ ચાલી. ત્યારે હવે અમદાવાદના પશ્ચિમ ઝોનના આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે Vijay patel, તેમણે પત્રકાર પરિષદ સંબોધી હતી. આ પત્રકાર પરિષદમાં તેમણે ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે એ ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના હવે ગુજરાતની અંદર વળતા પાણી ચાલુ થઈ ગયા છે. આ બાબતને લઈને તેમણે શું માહિતી આપી સાંભળીએ.
Vijay Patel, આમ આદમી પાર્ટી, અમદાવાદ શહેર પશ્ચિમ. આજે એક વિશેષ વાત કરવા આપની સમક્ષ હાજર થયો છું. આજનો મુદ્દો છે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો ઉદય અને પંચાયત ચૂંટણીમાં ભાજપની કારમી હાર. મિત્રો, હમણાં જ વિસાવદરના વિધાનસભાનું ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું. વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા 17,500 જેવા જંગી બહુમતીથી ભાજપને હરાવે છે. ભાજપને ત્યાં ઊંધા માટે સમગ્ર તંત્ર લગાડેલું હોવા છતાં પણ હારનો શિકાર કરવો પડે છે. એક વાત તો સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની લોકપ્રિયતાનો ગ્રાફ દિવસે દિવસે વધી રહ્યો છે. એનો બીજો એક દાખલો હમણાં જ, મીન્સ ગઈકાલે જ, સોરી, ગઈકાલે જ પંચાયતી ઇલેક્શનના રિઝલ્ટ્સ આવ્યા. ગુજરાતની અંદર આશરે 3500 જેટલા ગ્રામ પંચાયતના ઇલેક્શન થયા અને એની અંદર મોટા ભાગે ભાજપને હાર મળી છે. રાજ્ય કક્ષાના મંત્રી એવા ભીખુસિંહ પરમારનો દીકરો કિરણસિંહ પરમાર મોડાસા તાલુકાના જીતપુર ગામમાં 623 વોટથી હારી જાય છે. બીજા એક એવા મંત્રી વાસણભાઈ આહિરનો દીકરો ત્રિકમભાઈ આહિર એ પોતે પણ ગ્રામ પંચાયતનું ઇલેક્શન હારી જાય છે.
ગુજકો માસોલ અને એપીએમસીની અંદર ડિરેક્ટરની ભૂમિકામાં રહેલા અંકિત પટેલ વિસનગરમાં પોતાના જ ગામમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન હારી જાય છે. આ બધા જ મિત્રો ભાજપના છે. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના વાંસજડા ગામમાં પણ એક યુવા મહામંત્રી, ભાજપના યુવા મહામંત્રી પોતાના જ ગામમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન હારી જાય છે. આ બધું જ શું બતાવે છે? ભાજપના વળતા પાણી થઈ રહ્યા છે. ગુજરાતની પ્રજા હવે ભાજપના આ 30 વર્ષના શાસનથી ત્રસ્ત થઈ છે. અરવિંદ કેજરીવાલે કહેલું કે ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભાની અંદર જશે અને વિધાનસભાને ગજવશે અને ભાજપના નાકમાં દમ કરી નાખશે. અહીંયા તો મિત્રો હજુ ગોપાલભાઈ વિધાનસભામાં જાય એ પહેલાં જ ભાજપના વળતા પાણી સ્પષ્ટ રૂપે દેખાઈ રહ્યા છે. આગામી સમયની અંદર ગુજરાતની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર ભાજપ સ્પષ્ટ રીતે હારી રહ્યું છે અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો પરચમ ફેલાઈ રહ્યો છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.